શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. ચંદ્ર આજે કર્ક રાશિમાં પુષ્ય નક્ષત્રમાં છે. તિથિ છે ચૈત્ર સુદ નોમ, યોગ સુકર્મા અને કરણ બાલવ સવારે સાત વાગે અને વીસ મિનિટ સુધી, ત્યારબાદ કૌલવ કરણ શરૂ થશે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો આરંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોના જીવનમાં અનુભવાય અણધાર્યો વળાંક. કોસ્મો પાવર જે સારો હતો દરેક ક્ષેત્રમાં આજે અત્યંત ઓછો મળી રહ્યો છે. વ્યાપારમાં જો એ જ આક્રમક વલણ ઉગ્રતામાં પરિવર્તિત થઈ અને નુકસાનમાં પરિવર્તિત ન થાય, ગણતરીઓ ખોટી પડે અને આવા આવી પરિસ્થિતિમાં નુકસાન થઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું પડશે. નોકરી ક્ષેત્રે અસહકાર મળે અથવા ખોટા નિર્ણયોને લીધે અકળામણ પણ થઈ શકે છે. આજે તમારું એગ્રેશન કંટ્રોલમાં રાખજો. કારકિર્દી પર આવી અસર તમારી મનોસ્થિતિ ખરાબ કરી શકે છે. આ આને લીધે અકસ્માત ન થાય અથવા આરોગ્ય સંબંધિત કોઈ સમસ્યા ઊભી ન થાય તેનું ધ્યાન રાખજો. ખાવા પીવામાં ખૂબ જ કાળજી રાખજો. આજે માતા પિતાના સંબંધો સાથે જો કોઈ મનદુખ થાય, ઠપકો મળે તો તે પરિસ્થિતિ સંભાળી લેજો. અંગત સંબંધો કે સામાજિક ક્ષેત્રે આજે તમને પરિસ્થિતિ વિપરીત છે એ માનીને દિવસ આજનો શાંતિથી પસાર કરજો. અને હવે જોઈએ વૃષભ રાશિના જાતકો વિશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો સમય મિશ્રિત પરિણામ આપનાર જણાઈ રહ્યો છે. આર્થિક બાબતોએ સમયની તરફેણ ઓછી મળે તો સંબંધોની બાબતમાં કોસ્મો પાવર વધી રહ્યો છે તેમ જણાય છે. વ્યાપારિક વ્યાવસાયિક વ્યવહાર આજે કાળજીપૂર્વક કરવો અને તેમાં જો ઉતાવળ કરશો તો કામ બગડી શકે છે. કામકાજ ક્ષેત્રે તમારા પ્રયત્નો બાબત જેટલું કામ કરશો તે પ્રમાણેનો પ્રતિભાવ સાંપડી શકે છે. સ્વાસ્થ્ય સાધારણ જળવાઈ રહેશે. સંબંધોની બાબતમાં જેમ મેં જણાવ્યું તે પ્રમાણે સંબંધો સુધરી શકે છે. સામાજિક ક્ષેત્રે, જાહેર ક્ષેત્રે તમને સારી ફેવર મળતી હોય તેમ જણાય છે. આજે સૌથી વધુ તમારા અંગત સ્નેહીજનો, પરિવારજનો તરફથી તમને સારો સારી હૂંફ, સારો ટેકો મળશે. તમારા માતા પિતાને જો તમારી કોઈ ઈચ્છા હોય તો અવશ્ય જણાવજો, તેમના તરફથી સાથ સહકાર અવશ્ય પ્રાપ્ત થઈ શકશે. આગળ વધીએ મિથુન રાશિના જાતકો વિશે જોતા તમે જોઈ શકો છો કોસ્મો વાઇબ્સ લગભગ પચાસ ટકાની આસપાસ મળી રહ્યા છે, જેથી આજનો દિવસ મધ્યમ ફળદાયી ગણી શકાય. સફળતા માટે ખૂબ જ મહેનત કરવી પડે અને ત્યારબાદ પણ થોડી શાંતિ જાળવવી પડે. વ્યાવસાયિક ક્ષેત્રે જ્યાં સાહીઠ ટકા ફાઇનાન્સ ક્ષેત્રે તમને કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો તેમાં થોડી પોઝિટિવિટી, હકારાત્મક પરિણામ મળી શકે છે, પણ તે માટે તમારે મહેનત ખૂબ જ વધુ કરવી પડશે. સ્વાસ્થ્ય પણ ઠીકઠાક જળવાઈ રહેશે. આહાર વિહારમાં ધ્યાન રાખશો તો કોઈ મોટી ઉપાધિ નહીં આવે. ઘરના સભ્યો, જીવનસાથી કે પ્રેમી માટે જો સમય ન ફાળવી શકો પણ તેમને એવું ન લાગવું જોઈએ, જેથી સંબંધો સચવાઈ રહે. આ તરફથી પણ વાતાવરણ મધ્યમ બની રહેશે અને સંબંધો ઠીકઠાક જળવાઈ રહેશે. કર્ક રાશિના જાતકો માટે વીતેલા સમયની સરખામણીમાં સમય સુધારા તરફી જણાઈ રહ્યો છે, છતાં તેમ તમે જુઓ કોસ્મો પાવર લગભગ પચાસ ટકાની આસપાસ છે, અંગત સંબંધો સિવાય, જેમાં તમને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સની ફેવર મળી રહી છે. સમયની આજની પરિસ્થિતિ, આ તારીખની પરિસ્થિતિને તમે તરફેણમાં બદલવા માટે અત્યંત મહેનત કરશો અને મક્કમતાથી કામ કરશો તો તમે અવશ્ય સારા પરિણામ ઉપલબ્ધ કરાવી શકશો. આર્થિક અને વ્યાવસાયિક બાબતોએ જો અડચણો આવી હોય તો તેમાંથી બહાર આવી શકશો, જેના માટે મહેનત અવશ્ય કરવી પડશે. કાર્યક્ષેત્રે જો કોઈ સમસ્યાઓ ઊભી થઈ હોય, કોઈ અનબન થઈ હોય, તમારા ગૃહિણીઓને ઘરના સભ્યો હોય કે નોકરિયાત વર્ગને તેમના સહકર્મચારી હોય તો સમાધાન થઈ શકે છે. આ માટે અવશ્ય પ્રયત્ન કરજો. પ્રેમ સંબંધો માટે પણ સમય ઘણો સારો જણાઈ રહ્યો છે. પ્રેમી તરફથી સારી હૂંફ મળી શકે છે. જીવનસાથીના સંબંધોમાં પણ જો અંતર આવ્યું હોય તો આજે પરિસ્થિતિ બદલાઈ શકશે.
આગળ વધીએ સિંહ રાશિ તરફ. સિંહ રાશિના જાતકોને આજે પ્રગતિના પંથમાં અવરોધો ઊભા થઈ શકે છે. કોસ્મો વાઇબ્સ વ્યાવસાયિક ક્ષેત્રે કે અંગત સંબંધોના ક્ષેત્રે ખૂબ જ ઓછો થઈ ગયો જણાય છે. કામકાજમાં સફળતાની સફર આજે અટકીને ઊંધી દિશામાં જઈ શકે છે. તમારા કર્મ ક્ષેત્રે ચાલીસ તો લાભ ક્ષેત્રે ફક્ત ત્રીસ કોસ્મો વાઇબ મળે છે. તમે ખૂબ જ મહેનત કર્યા પછી પણ પરિણામ અલ્પ પ્રમાણમાં પ્રાપ્ત થઈ શકે છે. આવી પરિસ્થિતિમાં વધુ પડતા આક્રમક થવાને બદલે શાંતિપૂર્વક પરિસ્થિતિને સમજીને ચાલવું ડહાપણભર્યું રહેશે. અચાનક આવેલા અવરોધો તમારા સ્વાસ્થ્ય ઉપર પણ અસર કરી શકે છે, સાવધ રહેજો. નોકરી ક્ષેત્રે ષડયંત્ર ન રચાય તમારી વિરુદ્ધમાં, તેનાથી સાવધ રહેજો. આજે અંગત સંબંધોમાં જીવનસાથી કે પ્રેમી હોય કે ઘરના તમારા બાળકો અથવા માતા પિતા તરફથી પણ આવી પરિસ્થિતિમાં જોઈતી હૂંફ ન મળે તો પરિસ્થિતિને સંભાળી લેજો. કન્યા રાશિના જાતકો માટે કોસ્મો પાવરની તરફેણ મક્કમ ગતિએ વધી રહી છે. કાર્યક્ષેત્રે, લાભ ક્ષેત્રે, સ્વાસ્થ્ય તેમજ જાહેર ક્ષેત્રના જાહેર સંબંધોમાં તમને આજે પોઝિટિવ હકારાત્મક વાઇબ્સ મળી રહ્યા છે, જે સિત્તેર, એંસી, સાહીઠ છે. કાર્યક્ષેત્રે તમને સહકાર્યકરો તરફથી સારો સાથ અને સહકાર મળે. વ્યવસ્થાપન તંત્ર તરફથી પણ તરફેણ પ્રાપ્ત થઈ શકે છે. વ્યાપારમાં કાર્યકરોની ઉત્પાદકતા સાથે આવકમાં વધારો થઈ શકે છે. સારા આરોગ્ય સાથે તમારી કાર્યક્ષમતામાં પણ વધારો થઈ શકે છે. આજે સામાજિક ક્ષેત્રે પણ જો કોઈ પ્રસંગ હોય તો તમને સારો સારું વાતાવરણ પ્રાપ્ત થઈ શકશે. આજે વ્યાવસાયિક વ્યસ્તતાને લીધે શક્ય છે ઘરના સભ્યો માટે, અંગત સંબંધો માટે તમે સમય ન ફાળવી શકો. એમાં પચાસ ટકા કોસ્મોવાઇઝ મળે છે, તેથી આ સંબંધ સાધારણ મધ્યમ જળવાઈ શકે. તમારા તરફથી આ સંબંધમાં જો કોઈ ઉણપ જણાય તો સાચવી લેવાનો પ્રયત્ન અવશ્ય કરજો. તુલા રાશિના જાતકોને સમય મધ્યમથી થોડો નબળાઈ તરફ પણ જતો અનુભવાઈ શકે છે. કાર્યક્ષેત્રે આર્થિક બાબતોએ આજે કોસ્મો પાવર થોડો ઓછો મળી રહ્યો છે, લગભગ ચાલીસ, પણ એટલો પણ ઓછો નથી કે જેનાથી તમે ખૂબ મોટી ચિંતા કરવાની જરૂર પડે. બાકીના ક્ષેત્રોએ કોસ્મો વાઇબ્સ પચાસ મળી રહ્યા છે. તો આજે આર્થિક બાબતોને લગતા વિષયોમાં નિર્ણયો લાભદાયક પુરવાર ન થાય. વ્યવસાયમાં પણ તમારા ધાર્યા પ્રમાણે તમે કાર્ય ન કરી શકો, ધ્યેય પ્રાપ્ત ઓછો થાય અથવા ન કરી શકો.
માતા પિતા સાથેના સંબંધોના સંકલનમાં આજે મધ્યમ રહે. પ્રેમ સંબંધોમાં પણ તમને વીતેલા સમય કરતાં ઉષ્મામાં ઘટાડો થયો હોય તેવો અનુભવ થઈ શકે છે. સ્વાસ્થ્ય આજે સાધારણ રહી શકે છે. એકંદરે આજે નોકરી ધંધા કામકાજમાં થોડી નબળાઈ જણાય. આ સિવાયનો દિવસ સાધારણ મધ્યમ જણાઈ રહ્યો છે. આગળ વધીએ વૃશ્ચિક રાશિ તરફ. વૃશ્ચિક રાશિને વીતેલા સમયમાં ખૂબ જ કપરી પરિસ્થિતિઓનો સામનો કરવાનો આવ્યો હોય તો તે સ્થિતિઓ આજે સામાન્ય થઈ શકે છે. ઊભી થયેલી સમસ્યાઓનું નિરાકરણ આવે અને વ્યાપાર ધંધામાં પણ પરિસ્થિતિઓ નિયંત્રણમાં આવી શકે છે, તેમજ લાભદાયક દિશામાં આગળ વધી શકો છો. આજે કોસ્મો પાવર દરેક વિષયોમાં પચાસની ઉપર છે. નોકરીમાં વિપરીત વાતાવરણને સંભાળી અને સ્થિતિ સામાન્ય બનાવવામાં સફળતા મળી શકે છે. જો આરોગ્ય બગડ્યું હોય તો તેમાં આજે સુધારો થઈ શકે, છતાં આજનો દિવસ પણ કાળજી લેવી આવશ્યક છે. સ્નેહીજનો સાથેના સંબંધોમાં લાગણીમાં જો ઉણપ આવી હોય તો તેમાં આજે ખૂબ જ આકર્ષણમાં ખૂબ જ વધારો થઈ શકે છે. સ્નેહમાં ઉભરો આવી શકે છે. એકંદરે આજનો દિવસ તમે હકારાત્મકતા તરફ આગળ વધવામાં સફળ રહી રહી શકો છો. ધનુ રાશિ માટે આજનો સમય ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓ, વિકટ સ્થિતિઓ લઈને આવ્યો હોય તેવું જણાય છે. આજે લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો પાવર ઘટીને નહિવત જેવો મળે છે. દરેક બાબતોએ વીસ અને સ્વાસ્થ્યમાં ફક્ત દસ ટકા આજે કોસ્મો વાઇબ્સ જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય આજે તમારી ટોપ પ્રાયોરિટી રહેશે. આ સાથે વ્યાપારમાં જો કોઈ ખોટું જોખમ અથવા કોઈ પણ પ્રકારની મુશ્કેલી પરિસ્થિતિઓને તમે ઉગ્રતાથી સંભાળવા જશો, ઝઘડવા જશો તો નુકસાનમાં વધારો થઈ શકે છે. કાર્યક્ષેત્રે પણ તમને તમને સાથ સહકાર ન મળે અને ઉપરી અધિકારીઓ તરફથી ઠપકો પણ મળી શકે છે. આજે જાહેર ક્ષેત્રે તમારું કોઈ માન સન્માન ન થાય અથવા અપમાનજનક પરિસ્થિતિનો સામનો કરવો પડે તેવું બને, અથવા આ જ વસ્તુ તમારા ઘરના સભ્યો, માતા પિતા કે સ્નેહીજનો તરફથી પણ કોઈ બાબત તમને સંભળાવવામાં, ખરું ખોટું સંભળાવવામાં આવી શકે છે. આજનો સમય ખૂબ જ શાંતિથી પસાર કરવો આવશ્યક બની રહેશે.
મકર રાશિના જાતકોને આજે મિશ્ર પરિણામદાયી દિવસ બની શકે છે, છતાં સામાન્ય મધ્યમ જ રહેશે. કોઈ મોટો ફાયદાકારક કોઈ બાબતે ગ્રહોનો સાથ મળે તેમ જણાઈ નથી રહ્યું. વ્યાપાર ક્ષેત્રે, નોકરી ક્ષેત્રે તમારી સાથે રહેલા સહકાર્યકરો સાથે આજે કોઈ અણબણ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. આ ક્ષેત્રે કોસ્મોવાઇઝ ત્રીસ અને ચાલીસ લગભગ એવરેજથી ઘણા ઓછા મળી રહ્યા છે. વ્યાપારમાં પણ તમારા ડીલર, ડિસ્ટ્રીબ્યુટર અથવા વ્યાપાર સાથે જોડાયેલા લોકો તરફથી સાથ સહકાર ઓછો પ્રાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્ય બાબત કોસ્મો વાઇબ્સ ફિફ્ટી છે, ઠીકઠાક જળવાઈ રહેશે. કોઈ પણ પ્રકારની ચિંતા અથવા તણાવમાં આવીને સ્વાસ્થ્ય તમે તમારું ન બગાડો અથવા કોઈ અકસ્માત ન નોતરો તેનું ધ્યાન અવશ્ય રાખજો. જાહેર ક્ષેત્રે પણ આજે ફિફ્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ સાથે દિવસ સામાન્ય અને મધ્યમ પસાર થઈ શકે છે. તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથી અથવા પ્રેમી સાથે તમારે જેમાં જે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, જેથી થોડો તેમના તરફથી સારો સપોર્ટ મળે, જે તમને આજનો સમય સ્થિરતાથી પસાર કરવા માટે સહાયરૂપ બની રહેશે. કુંભ રાશિના જાતકોને આજનો દિવસ નબળાઈ ભર્યો એકંદરે રહી શકે તેમ જણાય છે. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ચાલીસ, પચાસ, ત્રીસ, ચાલીસ જેવા જ મળી રહ્યા છે. આજે કામકાજમાં ખૂબ જ સખત પરિશ્રમ કરવા છતાં તમારા ધ્યેય પ્રાપ્ત કરવા માટે પનો ટૂંકો પડે તેવું બની શકે છે. આર્થિક બાબતોએ દિવસ સામાન્ય રહે, જે તમારી રેગ્યુલર ઇન્કમ છે તે જળવાઈ રહે, પણ કોઈ મોટા ગ્રોથ તરફ, કોઈ મોટા વ્યાપારિક કે નાણાકીય વૃદ્ધિ તરફ તમને કોઈ ખાસ સફળતા પ્રાપ્ત ન થાય. સ્વાસ્થ્ય બાબત આજે તમારે ખૂબ જ સંભાળવાનું છે. જો ઉચ્ચ રક્ત દબાણ હોય કે લોહી સંબંધિત કોઈ સમસ્યા હોય તો આજે વિશેષ કાળજી રાખવી આવશ્યક બની રહેશે. સંબંધોની બાબતમાં આજે કોસ્મો વાઇબ્સ ચાલીસ ચાલીસ મળી રહ્યા છે, જે થોડી નબળાઈ જણાવે છે. તો આજની પરિસ્થિતિ સામાન્ય મનોસ્થિતિમાં રાખવામાં રાખીને પ્રયત્ન કરી અને સંબંધોમાં પણ જો તમને કોઈ ઉણપ જણાય અથવા તમારા સંબંધીઓ તરફથી સામેથી કોઈ સમસ્યા ઉત્પન્ન થાય તેવો પ્રયત્ન જણાતો હોય તો તમે શાંત રહી અને આજનો સમય સારી રીતે સંભાળી લેજો.
અને હવે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકોને વીતેલા સમયમાં જો સમસ્યાઓ ઉત્પન્ન થઈ હોય તો તે દરેક સમસ્યાઓ દૂર થઈ અને હકારાત્મક તરફ તમે પ્રગતિ અવશ્ય કરી શકશો. આજે કોસ્મો વાઇબ્સ કર્મ, લાભ, સ્વાસ્થ્ય તેમજ જાહેર જીવનમાં સાહીઠ મળે છે, તેમજ અંગત સંબંધો માટે સિત્તેર મળી રહ્યા છે. આજના દિવસની જે પોઝિટિવિટી, હકારાત્મકતા છે, આ વળાંક તમારા અંગત જીવન, તમારા પ્રેમી, તમારા માતા પિતા, સંતાન કે જીવનસાથી તરફના સાથ સહકાર અને તેમની પ્રેરણાથી મળે તેવું જણાઈ રહ્યું છે. તો તેમને આજે અવશ્ય સમય આપજો અને તેમના પ્રેમનો આદર કરજો. કામકાજ ક્ષેત્રે તમને જો કોઈ અડચણો આવી હોય, કોઈ અસહકાર અનુભવાયો હોય તો તે આજે સ્થિતિ સામાન્ય બની અને તમે સરળતાથી તમારા કાર્યો આગળ ધપાવી શકશો. નાણાકીય બાબતે પણ આજે દિવસ સારો લાગે છે. કોઈ નાના મોટા ફાયદા મળે તો તેના માટે તમે અવશ્ય આજે પ્રયત્ન કરી શકો છો. સ્વાસ્થ્ય બાબત જો કોઈ તકલીફ ઊભી થઈ હોય તો તે આજે સુધરે અને તમારો દિવસ તમારા દરેક ક્ષેત્રમાં કામ કરવા માટે સક્ષમ બની શકે છે. તો આ હતું તારીખ છ એપ્રિલ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.